રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં દઈશું ને? આપણે પણ મજામાં જ છે. અત્યારે વાગી ગયા સાત ને પાંચ મિનિટ થઈ ગઈ અને શિરાવા બેસી ગયો છે. તો મારી મમ્મી હવે જો ઘઉંની રોટલી બનાવે છે અને આપણે ચા લઈ લીધો વ્હાઈટ કામે ને પેમેન્ટનો વીડિયો આપણે બનાવ્યો અને બોનુને પણ આપણે દાન કરી દીધું. એટલે આપણે વિડીયોમાં કીધું હતું કે જ્યારે વીડિયો બનાવવાનું ચાલુ કરશું ત્યારે જ મેં કીધું હતું કે બોનુને આપણે પેલું પેમેન્ટ દઈ દઈશું. તો પેમેન્ટ તો દઈ દીધું, પણ મા બાપ હાટું જે રાખ્યા છે, એટલે મારા મમ્મી પપ્પાને પૈસા આપવાના છે, એ આપણે પણ રાખ્યા છે. અને બે હજાર આપણે માતાજીના મઢે વાપરવાના, એ પણ આપણે જમા રાખ્યા છે. અને એક ખુશીનો દિવસ કે બહેનોને દાન કર્યું એથી ડબલ મને દઈ દીધું માતાજી ભગવાને. એટલે સાંજે અમે વેલારા ગામ અહીંના નામની ટિકિટ મારા હેતલબેને લઈ દીધી. હે હા, ભાઈએ એક્ટિવા લઈ દીધી એવું થયું.
ભૈયા દીધી.
મારી મમ્મી બોલશે, શરદી થઈ જાય એટલે થોડોક
એક્ટિવા એક્ટિવા લાગી એવી રીતે.
રામ રામ ને જય માતાજી. જો આ રોટલી બનાવી હતી, હવે અશ્વિનભાઈ જવાનું કામે. અને આ અશ્વિનભાઈએ કાલ બધા કંપની દાન કર્યું, એમાં આજ તો પછી સાંજે ફઈએ દાન કરી દઈશું ભત્રીજા.
વેલારા રામાપીરનો ડ્રો હતો અહીંયા.
હા, જો તો
હું હાલીને ટિકિટ વેચવા જતો હતો, પણ હવે રામાપીરે દયા કરી દીધી અને ફઈએ અને માતાજી ભગવાને એક્ટિવા ઇનામમાં લાગી ગયું.
બેનને ઇનામમાં
એ લઈને હવે ટિકિટ વેચવા જવાનું.
અને જો ઘી વાળી રોટલી ચોપડી દીધી.
આ સવારનો અમારો ખોરાક ગામડામાં.
તો અત્યારે વાગી ગયા ચાર અને આપણે સાંજે વેલારા ડ્રો હતો, ત્યારે આપણે વેલારા ડ્રો પૂરેપૂરો જોયો. નેક્સ્ટ ભાઈનો વીડિયો પણ પૂરેપૂરો જોયો. એમાં આપણે માતાજી ભગવાનની દયા થઈ જાય અને સુરાપુરા દાદાની અને મારા ફૂઈની, એટલે આપણે ઇનામમાં એક્ટિવા લાગી ગયું છે. અને અત્યારે સાતમ આઠમ આવે છે એટલે સત્તર તારીખે લેવા જવાનું છે. તો માતાજીની દયા, કેમ કે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું, એ રક્ષાબંધનના દિવસે આપણે બોનુને દાન કરી દીધું. પણ એથી વધારે ભગવાન માતાજી અને બોનના આશીર્વાદ મળી ગયા અને મારા ફૂઈના અને સુરાપુરા દાદાના અને મા ચાઉન અને મા કાળકામાના દયાથી એક્ટિવા ઇનામમાં લાગી ગયું. બધાય બાઇક હાંકતા હતા પણ હોન્ડા આપણને ફાવતું નહોતું, આપણે બાઇક હાંકવાનું. એટલે મારા બેને ટિકિટ, હેતલ બેને ટિકિટ લીધી હતી, એમને ઇનામમાં લાગ્યું. અને અત્યારે જો સાયતમ આવી રહી છે, તો સાયતમનું વટાણું મારા મમ્મીને લઈ આવ્યા છે. જય માતાજી આશુબેન.
જય માતાજી બધાને. આપણે જો બધું અટાણું લઈ આવ્યા હોય મારી નાનીની જો.
હા, એ વટાણા ને શું કહેવાય ને,
આ સેવડાનું બધું અટાણું,
સેવડાનું મારા મમ્મી વટાણું, પૌવા ને એવું બધું કહેવાય ને.
આ પૌવા, એટલે આ બધું સેવ પૌવા, આ બધું, આ વેફર બટેટાની દાળ અને મમરા.
આ પાપડ.
આ ચણાનો લોટ તો થેપલા કરવાના તીખા, એ શિંગદાણા.
મમરા, હા, અને આ સિંગદાણા.
તો
અને ગાંઠિયા, પાપડ,
મારે મનપસંદ
અને આ મમરાઈ નાખવા પડે ને.
હાઈ મમરા,
તો અમારે સાયતમનું સેવડાનું ખાલી જ અટાણું છે, બીજું તો મીઠાઈ તો બાકી છે નહીં.
હા, અને ખાંડ.
મીઠાઈ તો અમારે ક્યાં લેવી પડે એવી તમને ખબર છે.
એ તો મામા ત્યાંથી લેવા.
મારા મામાની મેર છે એટલે મામાની દુકાન છે, એટલે મામા આપણને મીઠાઈ આપશે અને દર વર્ષે આપે છે. પરબ પરબ ગમે દિવાળી, સાતમ, નોરતા ગમે આવે એટલે મામા આપણને મીઠાઈ આપે જ છે.
હા,
તો નસીબ ખુલી ગયા ને આપણે, એમ કે
બધા નસીબ ખુલી ગયા હો.
માણા જે કહેતા હતા અશ્વિન તારે કેદી વિડીયોમાં પૈસા આવશે, પૈસા આવી ગયું, પેમેન્ટ આવી ગયું અને માતાજીની દયા થઈ ગઈ. અને રામાપીરની બુક લઈને હું હાલીને રખડતો હતો ટિકિટ લખવા માટે, અને રામાપીરે જ કામ કરી દીધું, એક્ટિવા ઇનામમાં લાગી ગયું જોરદાર. અને આસુબેનને પણ સપોર્ટ આપણને સારો કર્યો.
હમ
પેમેન્ટનો વિડીયો જેવો તેવો ઉતારમાં બનાવ્યો, કેમ કે આંખું થોડી દુખતી હતી ને તે માટે. બાકી તમારે વિડીયો જેમ બને એમ આગળ મૂકવાનો છે. ઝટ આપણે બીજા સો ડોલર થઈ જાય તો હવે એ ડોલર આપણે એમ પેમેન્ટ આવે એ આપણે ઘરમાં વાપરવાનું છે. બાકી પહેલું પેમેન્ટ તો આપણે વિડીયો ઉતારવાનું કીધું ત્યારે જ બોનુને દાન કરવાનું હતું, એટલે દાન કરી દીધું. અને આ મસ્ત મજાની એક વાત તો કહેતા ભૂલી ગયો કે સેવાનું ફળ ગમે ત્યાં મળે, એટલે આ ચકલા માટે પાણી પણ પીવા માટે લાવ્યા છે. જુઓ કુંડા લાવ્યા, કુંડા.
ભૂંડા
અને આ એક સીતરામાએ પણ લઈ જવાનું છે.
ત્રણ
હા,
અમે સીતરામાએ દર્શન કરવા માટે જઈશું ને ત્યાં પણ એક કુંડું મૂકી દઈશું. એટલે એ નરસિંહ કાકાની વાડીએ સીતરામાં બેઠા છે, જૂની નરસિંહ કાકાની વાડી. અને મકાઈના ડોડવા પણ આજ તો માનસીબેન
આસુ બેને માનશે ધુઈ બેને લેવરાયા અને ખોખા લેવરાયા.
એમ
જો મગફળી,
મગફળી જુઓ, આ જબલામાં મગફળી છે,
ત્રણ
એમાં ત્રણ દાણા નીકળે,
ત્રણ દાણા.
ત્રણ દાણા નીકળે ને એના જૂના જમાનામાં હાંડિયો
એ હાંઠિયા કહેવાય.
હે
હા, એ
હાંડિયો
એમ ત્રણ દાણા જ નીકળશે.
હાંઠિયા ખોખા.
બે જ દીકરા.
વાહ, બે દાણા નીકળ્યા. મસ્ત મજાની મગફળી છે. અને અમે સેવડો બનાવશું, સેવદર બનાવશું. અને વરસાદ થઈ જાય તો સારું, કેમ કે ખેડૂતને બિચારાને પાણી વારવાનું તકલીફ પડે, એટલે આપણે એવી આશા માગી ભગવાન માતાજી કરીને વરસાદ થઈ જાય પાણ જોગો તો ખેડૂત માટે સારું છે. નહીં આશુબેન?
પછી મને મને મફત હોય તો
તો હાય તમ હા ભરશે, વરસાદ થાય ને.
હે
ગાંઠિયા
હા, મને વાલામાં વાલું ગાંઠિયા અને સેવદર બનાવવાનો છે, એ પણ વિડીયોમાં બતાવશું. તો જેમ બને એમ વિડીયો તમે આગળ મૂકો અને આપણા દોસ્તારને, અને જેમ બને એમ તમે સપોર્ટ સારો કર્યો, કેમ કે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું, નકર પેમેન્ટ લેવાની બહુ આશા નથી. મેં તો થોડાક દી આ વિડીયો ઉતારવાનું મેં દીધું હતું. અને હજી એક જોરદાર વિડીયો બનશે. આપણે નરસિંહ કાકાની વાડીએ જઈશું એટલે નરસિંહ કાકા એક વિડીયો જોરદાર બનાવી દેશે પેમેન્ટ વિશે. તો વિડીયો જોતા રહેજો. જય માતાજી. અને જેમ બને એમ આગળ શેર કરતા રહેજો.
અને અંકા ભૂંગળા છે ને પછી આવડા
ભૂંગળા
હજે તો સીતરામાની આંખું લેવાની છે, ચૂંદડી લેવાની, સાંડલા, બંગડિયું
મોટા
હમ અને કુલર કરવાનું હોય ને, હા નારિયેળ,
સીતરામાની અને કુલેર, નારિયેળ. એટલે ઈ લઈને જાય ને ટાઢિયું, એક ટાઢડિયું લઈ જાય, માટલું.
હા ટાઢડિયું, હા માટલું, હા ગટકુડું, અમારા ગામડામાં ગટકુડું કે.
હા,
અને આને આ ચકલાને પાણી પાવા માટે.
મસ્ત મજાનો.
હા, એ તો આજે લેવા જવાનું છે, પણ તઈ દેખાડ.
હા, અને સુલો ઠારી દેવાનો અને વિડીયો તમને આગળ જોવા મળશે. બાકી તો આજ એમ માનો કે હવે આજે અગિયારસ બીજ થઈ જાય ને, બીજ તીજ ચોથ પાંચમ છઠ સાતમ, પંદરમી ઓગસ્ટે સાતમ છે, પછી જન્મરાષ્ટ્ર ભગવાનનો જન્મદિવસ.
હા, આજ તો આસુ. હા, જન્મ દિવસ આજે.
તો મસ્ત મજાની આઈટમ આવી રહી છે અને કૃષ્ણ ભગવાનની લીલા અને સીતરામાની દયા.
આસુબેન નહીં આવી ગયા નિશાળના
હે આસુબેનને પણ પેમેન્ટ આવી ગયું છે સ્કૂલનું, અઢી હજાર રૂપિયા આવી ગયા.
અઢી હજાર
વાહ, પચીસો રૂપિયા, બે હજાર પાંચસો.
એટલે પચીસો. હા, એટલે આપણે આવ્યા પંદર અઢારસો રૂપિયા.
મારા મમ્મીને આવી ગયું, કેમ કે જે આ તમારા ખાતામાં વર્ષો વર્ષ આવે.
હા, મારે આ આવે.
અને દયા તો ભગવતીમાં ચામુંડમાની દયા, મહાકાળી માની શક્તિમાં, બૂટમાં અને રામાપીરની કૃપા. અને હા, એમ અમારે કઈ ફઈ નથી બરોબર, એટલે ફઈ હતા પણ ઓફ થઈ ગયા છે, પણ મને નથી, આમ મારા પપ્પાને નથી સાંભળતો, દેખા નથી.
અને બેન મારા નણંદ મોટા, એના પપ્પાએ નથી દેખા
પણ અમે ટિકિટ લખાવતા હતા ત્યાં હેતલબેનને યાદ આવી ગયું કે મારા ફૂઈની નામની કોઈ ટિકિટ લેતું નથી, એટલે એક ટિકિટ લઈ લીધી અને ફૂઈએ જ આમ હાથ કરી દીધો અને રામાપીરે, કેમ કે ખબર છે સેવાનું ફળ ગમે ત્યાં મળી જ જાય, પણ સાચી સેવાનું ફળ ગમે ત્યારે મળે જ. વિશ્વાસ ને શ્રદ્ધા હોવી જોઈએ.
હોવી જોઈએ.
જય માતાજી. જેમ બને એમ વિડીયો આગળ શેર કરજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં.
હા
આ અમારા સાહિત્યનું હટાણું.
હા, રામને જઈમાં સાંડલો કરો દીકુ.
શિવબેન ડગ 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 થા જઈ, ડગ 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 ડગ.
હાલો ડગ ડગ થાવ,
આ બાઘો બાઘો.
લ્યો લ્યો, ડગ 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 ડગ.
અમારા શિવબેન આવી ગયા હાઈટમ કરવા માટે.
ચા બનાવો ને દીકુ. હાલો મામાને ચા પીવો.
જો
ચા ક્યાં બનાવવાનો શિવબેન?
ગાડી આકો ગાડી, ઉ
એ એ ઊભા થયા ડગ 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 ડગ.
પૂ. મામા અમારા બપમ બપમ ગાડી લાયા.
હાલો ડિસ્કો કરો.
હું વરસાદ આવ્યો કે મામા અમારા બપમ બપમ ગાડી લાયા. હા હા,
ડગ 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 થાતો, ડગ ડગ થાતો,
ડગ ડગ થાવ.
જુઓ,
ડગ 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 ડગ
ફોન જોઈએ એને, ફોન જોઈ તારે. અલે મમ આય મમ શિવી
ડગ ડગ ડગ.
હાલ્યો બોલો.
અબા કર દે અબા.
હાલો સાંડલો કરો.
શાંત.
એ મૈસા આવી. એ ડગ ડગ થઈ, ડગ ડગ થાવ.
ઉભરા ડગ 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 ડગ.
હાલો ઊભા થાવ, ઊભા થાવ. એ ડગ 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 ડગ. બાબુ થઈ ગયો આપણો. બાબુ કેમ? બાબુ બાબુ નથી. હાલે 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 બાબુ દીકુ ડગ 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 ડગ.
માયા કેમ એક દે બોલ છે.
હાલ ચાલુ ડગ ડગ થા. હાલે હાલે બાબુ નું ઊભું થાય.
એને સીડા લોટ જોઈએ,
ઉપાડો.
લઈ જાવ મને.
હાલો ઉપાડો.
એ ગાડી બેઠા જો, ગામ જાવ છો?
હાલ્યો બાબુને જ બેહારો.
આ ધોરબેન ના બેન અમારા નનકા બેન, શિવાની બેન. મારે તો પાણી ઉપર જ લેણું છે, કેમ કે પાણી બેન અમારા બ્લોગમાં બહુ જોરદાર આવે છે.
મામા કેતો છે.
ઉપર છે,
પડતું નથી.
લાવો
હાલ્યો બાબુને રમવા લા, મમ લેવા લઈ જા, લઈ જા.
મમ લેવા લઈ જાય. હાલો
લાવ લાવ.
મમ લેવા, મમ લેવા લઈ જાઓ.
મા મામા કેતો, મામા
મામા આમાં બોલો, બોલો આમ.
દિયો તો હાથમાં દિયો તો
હાલે હાલે બોલો, આમ બોલો.
મામા કેતો,
મોઢામાં નાખે.
અહીંકાથી બોલો. હાલો
દીકુ બોલો તો આમ રાતે રાતે કરો, રાતે રાતે.
બોલ,
હાલો કે હાલો આયે પપ્પા
તાર મમ્મી બોલે, બોલ બોલ જે. હાલો કે બસ
મમ્મી બોલાવો મમ્મી.
બસ હાલે લાવ.